વૈષ્ણવે વાણીનો નિગ્રહ કરવો. ઠાકોરજીની સન્મુખ હોય ત્યારે કેવી વાણી બોલાય, ગુરુ સન્મુખ હોઈએ ત્યારે શું બોલાય અને વૈષ્ણવની સાથે હોઈએ ત્યારે કેવું બોલવું, આ વિવેક સમજવાની જરૂર છે. ઘણીવાર પ્રભુની સન્મુખ અમુક શબ્દોનો પ્રયોગ ન કરવો એમ શાસ્ત્રો કહે છે, પણ અપરાધ છે. જેમ મન, વાણી, કર્મ આ ત્રણ પ્રકારથી દોષો થાય છે. અસદ આલાપ પણ બહિર્મુખતાનું કારણ છે એમ કહ્યું. યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહ સ્થાદ છે દેહ ચિત્તા દયોપ્ય. બહિર્મુખતા ચાર કારણથી આવે છે: અસદ આલાપ, અસદ સંગ, અન્યાશ્રય અને અસમર્પિત. અસદ આલાપથી પણ બહિર્મુખતા. બહિર્મુખતા એટલે ભગવાનથી દૂર થઈ જવાય. આપણા વાર્તા સાહિત્યમાં તમે જુઓ ને, દામોદાસજીની વાર્તા આવે તો ઠાકોરજીને બિલાડી ગાડી ગાદી બગાડી ગઈ, સૈયા બગાડી ગઈ બિલાડી, અને એટલું બોલાઈ ગયું કે લો પ્રભુ થઈને આટલું સાચવી નથી શકતા. અને ત્યારે ઠાકોરજી મૌન થઈ ગયા, નારાજ થઈ ગયા. કહ્યું કે સેવક તું છું કે હું છું? મારી સેવા માટે તું રહ્યો છું, તારે આ ધ્યાન રાખવું જોઈએ. પણ પ્રભુ નારાજ થયા. એટલે માજીનો પ્રસંગ બસો બાવનમાં આવે. જમીન માપવા વાળો માણસ આવ્યો અને થયું કે વૈષ્ણવ માજી છે અને થોડી જમીન એમને વધારે મળી જાય તો સારું, આમ વિચાર કરી કહ્યું માજી લો, તમારા માટે વધારે જમીન માપીને તમને આપું છું. અને માજી ભૂલથી એવું બોલી ગયા, અરે તે તો મને જીવાડી દીધી. અને પ્રભુ નારાજ થઈ ગયા અને કહ્યું તને જીવાડનારો હું ઘરે બેઠો છું, આ ટુકડો જમીનનો આપનારો તને જીવાડે છે. પણ વાણીનો દોષ, સૂક્ષ્મ દોષ પણ વાણીનો નહીં કરો. આ મેં કર્યું છે, આ હું કરું છું, હું ચલાવું છું, હું સેવા કરું છું, આ બધા પણ સૂક્ષ્મ દોષો છે. આપણે સેવા કરતા નથી, ઠાકોરજી કૃપા કરીને આપણી પાસે સેવા લે છે. બાકી આપણે ગમે તેટલી કોશિશ કરી લઈએ પણ એક ઝારી એ ન ભરી શકીએ, એક કટોરી મિશ્રી એ ન ધરી શકાય, જો ઠાકોરજી ન ઈચ્છે તો. અને એટલા માટે માટે પ્રતિપલ પ્રત્યેક સેવામાં વૈષ્ણવે વિચાર કરવો કે પ્રભુએ કેટલી મોટી કૃપા મારા પર કરી કે મારા હાથે સેવા અંગીકાર ઠાકોરજી કરે છે. આ એમની કરુણા છે. સેવા એ આપણો ઉપકાર પ્રભુ પર નથી, આ ઠાકોરજીનો ઉપકાર આપણા પર છે કે આપણને આવા રૂડા અવસરો ઠાકોરજી આપે છે. અને એટલા માટે વાણીનો નિગ્રહ નિતાંત આવશ્યક છે. બીરબલની વાર્તામાં પણ આવે ને, ગુસાઈજી એમને ત્યાં મુકામ કર્યો હતો અને પરદેશ કરવા પધારી રહ્યા હતા. અને બીરબલને થયું કે ગુસાઈજી પરદેશ કરવાની શું જરૂર છે, એમને જે જોઈએ હું આપી દઈશ. અને ગુસાઈજી આ સાંભળી ગયા અને એટલું બોલ્યા કે બીરબલ ભલો વૈષ્ણવ થો, પર અબ હમારે કામ કો નહીં રહ્યો. ભલો હતો પણ એ એમ ઈચ્છે છે કે એ અમારું ચલાવનાર. અરે અમારા માથે તો ગોવર્ધન નાથ બિરાજે છે. આ તો દૈવી જીવોના ઉદ્ધાર કરવા માટે અમે પરદેશને નિમિત્ત બનાવીને એમને સુધી પહોંચીએ છીએ અને એમને ઠાકોરજીને બ્રહ્મ સંબંધ આપી પ્રભુને શરણાગત કરીએ છીએ.
જીવ, સાધારણ જીવ મહાપુરુષોની ક્રિયાને શું સમજી શકવાનું? જેની બુદ્ધિમાં જ લૌકિકતા હોય એને બધે જ લૌકિકતા દેખાય છે. એ તો પરમાત્મામાં પણ દોષો ગોતી લે છે, કારણ કે બુદ્ધિમાં જ દોષો છે. અને એટલા માટે આ વાણીનો નિગ્રહ વૈષ્ણવે કરવો જોઈએ. નિરુદ્ધ વચનો વાક્યમ આવશ્યકમ ઉદાહરણ, અને જેટલું કામની જરૂરી હોય એટલું જ બોલવું. અલ્પભાષી થવું અને મિતભાષી થવું. સેવક હોય એને બે વસ્તુ યાદ રાખવી. એક, મિતભાષી થવું, જ્યારે બોલો ત્યારે મીઠું બોલવું. કડવી વાત પણ મીઠાશથી કહી શકે ને એ વૈષ્ણવ છે. ઘણીવાર ઘણીવાર સાચું કહેવું પડે, કદાચ કડવું એને લાગવાનું છે, પણ હું તો કહું છું તમારી નામાં પણ એટલું માધુર્ય હોવું જોઈએ કે તમારા મુખે ના સાંભળવી પણ લોકોને ગમે. ઘણાની તો હામાં એટલી કડવાશ હોય છે ને કે હા પાડે તોય ના જેવું લાગે. મૂળ વાત છે આપણા હૃદયના માધુર્યની, કોમળતાની, કે એ કોમલતા તમારા વાણીની, તમારા મુખમાંથી સાચું સાંભળવા લોકો આવે એવી સત્યતા આપણી વાણીમાં હોવી જોઈએ. તો જેટલું આવશ્યક છે એટલું વૈષ્ણવે બોલવું. કહ્યું મનસા ભાવયે નિત્યમ લીલા સર્વા ક્રમાગતા. અને ગઈકાલે જેમ આપણે ક્રમ અનુસાર ભાવનું ચિંતન કર્યું કે જેમ જેમ જે જે સમયની લીલા થતી હોય એ ક્રમ અનુસાર ઠાકોરજીની લીલાઓનું ચિંતન કરવું, કારણ કે ચિંતન કરતા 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 ઠાકોરજીની લીલાઓ આપણી જોડે આત્મસાત થઈ જશે. પછી આપણે લીલાના દ્રષ્ટા નહીં રહીએ, આપણે લીલાનો જ એક ભાગ બની જઈશું. તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત. લીલાનો એક ભાગ બની જઈએ. જો એટલે જ આપણે ત્યાં અષ્ટસખાની વાણી વિશેષ રૂપે મનાઈ. ભાગવતજી પરીક્ષિત મહારાજે સાંભળી ખરા, સુખદેવજીએ કહી ખરા, એ વક્તા અને શ્રોતા છે, પણ અષ્ટસખાઓ તો ઠાકોરજીની લીલાના એક પાત્ર છે, એક ભાગ છે. અને એટલા માટે ભાગવત કરતા પણ વિશેષ અષ્ટસખાની વાણી ઠાકોરજીની સન્મુખ ગવાય છે. કારણ કે સુખદેવજીએ સમાધિમાં ભાગવતજીના દર્શન કર્યા હોય, વ્યાસજી પાસે અધ્યયન કર્યા હોય, પરીક્ષિતે સુખદેવજીના મુખે શ્રવણ કર્યું હોય, પણ પોતે લીલાના પાત્ર નથી. વ્રજમાં પ્રગટ થઈને ઠાકોરજીની સાથે રહેવાનું સૌભાગ્ય નથી મળ્યું. પણ અમારા અષ્ટ સખાઓ તો બે બે સ્વરૂપે, સખાનું સ્વરૂપ છે ને સખીનું સ્વરૂપ છે. અહર્નિશની લીલા, દિવસ રાતની લીલાઓમાં ઠાકોરજીની સાથે અષ્ટ સખાઓ રહ્યા છે અને જે જે લીલાના આનંદ માણ્યા છે એને અભિવ્યક્ત કર્યા છે. અને એટલા માટે વિશેષ રૂપે કહેવાય લીલા કર સર્વા ક્રમાગતા, ક્રમ અનુસાર લીલાનું ચિંતન કરવું અને માધ્યમ બનાવવા અષ્ટસખાની વાણીને. ઘણીવાર આપણા વિચાર લૌકિક છે, આપણી વાણી લૌકિક છે, અને લૌકિક વાણી અલૌકિક એવા પ્રભુ સુધી પહોંચી શકતી નથી. તો એમ થાય કે આપણે કાલાવાલા કરીએ પ્રભુ સુધી પહોંચે?
તો કહું કે તારા કાલાવાલા તારી મનની લાલસાઓની ઈચ્છાથી પેદા થાય છે. લૌકિક વાણી છે એટલે અલૌકિક એવા પ્રભુ સાથે ક્યાં પહોંચશે, ત્યાં સુધી કઈ રીતે પહોંચશે? તો શું કરવું? તો કે અલૌકિક વાણીનો આશ્રય કરવો, એને માધ્યમ બનાવવું. અને અલૌકિક વાણી કઈ છે? તો કે અષ્ટસખાની વાણી. હૃદયના જે ભાવોને તમારે પ્રગટ કરવા છે, પ્રભુ સુધી પહોંચાડવા છે, એને પોતાની લૌકિક ભાષામાં કહેવા કરતા અષ્ટસખાની વાણીના માધ્યમથી તમારા ભાવોને અભિવ્યક્ત કરો. ઠાકોરજી સાંભળીએ લેશે અને સમજીએ જશે. પ્રયાસ કરો, કોશિશ કરો. ગાતા ના આવડે તો વાંચો, પણ અલૌકિક સાધનોનો આશ્રય કરશો તો પરમ અલૌકિક એવા પ્રભુ સુધી પહોંચાશે. એટલે જ તો આપણે ત્યાં ભોગ ધરીએ, બધું જ આપણે જ સિદ્ધ કર્યું હોય, છતાંય મહાપ્રભુજીની કાની આપીએ. તમે જ બનાવ્યું છે, તમે જ ધર્યું છે, છતાં જ્યારે કાની આપો મહાપ્રભુજીની, ત્યારે આ સામગ્રી પ્રભુને આરોગવા માટે લાયક બને. એમાંથી લૌકિકતાનો નાશ થાય અને અલૌકિક સામગ્રી રૂપ ભગવત ભાવનું પ્રાગટ્ય થાય. ઠાકોરજી વસ્તુ અંગીકાર નથી કરતા, પ્રભુ ભાવનો અંગીકાર કરે છે. અને એટલે તો ઘટતું નથી. ફૂલમાંથી તમે સુગંધ લો અને ફૂલનું વજન કરો તેમાં ઘટી જાય? ના ઘટે. સામગ્રી ઠાકોરજી ભક્તે જે ભાવ રાખ્યો છે એ ભાવનો અંગીકાર કરે છે અને સામગ્રીને પ્રસાદ બનાવીને પાછું આપે છે. આમ આગળ જો દર્શન કરીએ તો ત્રીજા અને ચોથા શ્લોકમાં પુષ્ટિમાર્ગી જીવોના કર્તવ્ય બતાવતા શ્રી હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે, સેવાપી કાયિકી કાર્યા નિરુદ્ધે નૈવ ચેતસા. આ સેવાનું અલૌકિક જે કાર્ય છે, નિરુદ્ધ ચિત્તને નિરુદ્ધ કરીને સેવા કરવી. એટલે તો મહાપ્રભુજી સેવાની વ્યાખ્યા કરીને ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્ત પ્રભુમાં પરોવાય એનું નામ સેવા. અને ચિત્તને પરોવીને સેવા કરવી. જેમ કોઈ એક વ્યક્તિ દરિયામાં જતો હોય, નાવ તૂટી જાય અને એક લાકડું હાથમાં આવી જાય અને એને એમ થાય કે જો આ છૂટ્યું ને તો ડૂબ્યો, અને આ પકડ્યું છે તો તરી જઈશ. એમ તણાતા તણાતા કોઈ એક લાકડું નાનકડું હાથમાં આવી ગયું ને એને કારણે તરી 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 રહ્યો છે, બચી રહ્યો છે, અને મનમાં ભય છે કે જો આમાંથી હાથ છૂટ્યો તો હું પડી જઈશ, ડૂબી જઈશ, મારું પતન થઈ જશે. એમ સેવા કરતી સમયે એ સાવધાન રાખો કે જો મારું મન પ્રભુને છોડીને ગયું તો મારું પતન કોઈ નહીં રોકી શકે. આ ભવસાગરમાંથી તરવા માટે એકમાત્ર કોઈ ભગવદ આશ્રય, કોઈ આશ્રય હોય તો એ પ્રભુના ચરણારવિંદ છે. એવો ભાવ રાખો, પ્રભુ સિવાય બીજા બધાનો ભય રાખો. આપણી તકલીફ એ છે, પ્રભુથી ડરીએ છે અને બાકી કોઈનો ભય નથી રાખતો. ઊંધું છે, પ્રભુ જ તો નિર્ભય બનાવનારા છે, પ્રભુ જ તો બચાવનારા છે. ઘણીવાર લોકોને કહી સેવા પધરાવો, ત્યારે એમ કહે કે ના ના, સેવા પધરાવી એમને અપરાધ લાગે ને એમને પાપ લાગે તો સેવામાં ભૂલ થાય તો.
અમારો દોષ થઈ જાય તો? અરે અપરાધ તો થઈ જ રહ્યા છે. પ્રભુ પાસે જાઓ છો તો પ્રભુ અપરાધમાંથી નિવૃત્ત કરે છે. પણ પ્રભુ જ નથી તો પાપથી બચાવશે કોણ? આપણી રક્ષા કરનારો માથે બિરાજે છે તો નિર્ભય થઈ જવું, કારણ કે બચાવનારો ઘરે છે. ડરવાનું તો એને છે જેના ઘરે બચાવનારો ના હોય. પ્રભુ તો રક્ષક છે, પ્રભુ તો બચાવનારા છે, પ્રભુ તો ઉદ્ધારક છે. આપણે ઊંધું વિચારીએ છીએ, જે બચાવનારો છે એનાથી ડરેલા છે, એનાથી દૂર ભાગીએ છીએ. અરે એ જ બચાવશે. પાડનારા ને ડુબાડનારા તો દુનિયામાં ઘણા એ ફરે છે, અને એનો હાથ પકડીને આપણને સુરક્ષા લાગે છે કે ના, આ બધા જોડે મારું તો મોટું ગ્રુપ ને મારું તો મોટું ફ્રેન્ડ સર્કલ ને મારું તો આ માણસને ઘણાને બહુ જ હોય. એક વસ્તુ યાદ રાખો, આ બધા જ દુઃખ આવશે ત્યારે આશ્વાસન આપશે, સાથે ભેગા મળીને રડી લેશે. પણ એક વસ્તુ યાદ રાખજો, દુઃખ દૂર કરવાનું સામર્થ્ય આ એકેમાંથી નથી કોઈની પાસે. તમને દુઃખમાં સાથ આપવા માટે જોડે આવી શકે છે, પણ ગમે તેટલું મિત્ર વર્તુળ હોય, કોઈ છાતી ઠોકીને એમ નહીં કે તારું દુઃખ હું દૂર કરી, મદદ કરી શકે, સુખી ના કરી શકે. આ દુનિયા મદદે આવી શકે છે, સહાયતા કરી શકે છે, પણ એની સહાયતાની કોઈ ગેરંટી નથી હોતી કે મારી મદદથી તું સુખી થઈશ. સુખના દાતા કેવલ ને કેવલ પરમાત્મા છે. અને એટલા માટે નિરુદ્ધ ચિત્તથી ચિત્ત આસક્ત કરી, જેવા આસ્કરણદાસજીની વાર્તા તમે જુઓ, યુદ્ધના મેદાનમાં પણ માનસી સેવા એમને સિદ્ધ હતી અને કડીનો ડબરો ઢોળાયો અને ત્યાં યુદ્ધના મેદાનમાં કપડા કઢીવાળા થઈ ગયા. સેવામાં બેઠા હતા અને ચોર આવ્યો અને તીર છોડ્યું, તીર છાતીથી આર પાર નીકળી ગયું, પણ એમનું ચિત્ત તો સેવામાં છે. ભાન નથી કે તીર આર પાર નીકળી ગયું ને આખા કપડાઓ લોહીથી ખરડાયેલા છે. આવી આસક્તિ. વાર્તામાં પેલા વહુ અને સસુરનો પણ આવે છે ને કે સસુરજી સેવા કરવા બેઠા હતા અને વિચાર આવ્યો સેવા કરતા કરતા કે આ ચપ્પલ સીવા જોડા સીવા આપ્યા છે, હજી પેલો મોચી આપી નથી ગયો. અને પેલી વહુ બુહારી કાઢતી હતી આંગણામાં, એટલામાં કોઈ વૈષ્ણવ આવ્યો ને પૂછ્યું કે શેઠજી ઘરમાં છે? અને વહુએ કહ્યું કે શેઠજી તો મોચીની દુકાને જોડા લેવા ગયા છે. અને પેલા અંદર બેઠા બેઠા સાંભળે ને દોડતા આવ્યા, અરે હું તો સેવામાં છું, તને ખબર છે, તો આમ કેમ બોલે છે? ત્યારે હાથ જોડીને કહ્યું કે સસુરજી ક્ષમા કરજો, આપ બેઠા તો ઠાકોરજીની સામે હતા, પણ મન તો મોચીની દુકાને જ હતું. શ્રી હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ઠાકોરજી સામે બેસો ત્યારે પ્રભુને સૌથી પહેલી પ્રાર્થના એ કરો કે પ્રભુ કમથી કમ એવી કૃપા કર કે તારી સામે બેઠો હું એટલી ક્ષણ મારું મન તને છોડીને બીજે ક્યાંય ન જાય, મારા મનમાં તારા સિવાય બીજો કોઈ વિચાર ના આવે.
એટલી કૃપા કર. મારા મનને તું પકડી રાખ, તારા હાથમાં રાખ. ગીતાજીમાં પણ કહ્યું ને, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય. તારી મન અને બુદ્ધિ મને મૂકી દે, મારા ચરણોમાં મૂકી દે. હરિરાયજી આજ્ઞા કરે છે, સેવા આપી કાયિકી કારા નિરુદ્ધે નૈવ ચેતસા દૈહિકમ કર્મ નિખિલમ પ્રભુ સેવોપયોગિના. આ દેહાદીની પણ રક્ષા શેના માટે કરવાની? આ જેટલા ઉપકરણો મળ્યા છે, ત્રીજા અને ચોથા શ્લોકમાં હરિરાયજી સેવાની મહત્તા સમજાવતા કહે છે, આ જે કાંઈ પણ મળ્યું છે એ દેહ, ઘર, બાર, સ્વજન, જે કાંઈ સગા સંબંધી મળ્યા છે એ બધા કેમ કરી મારા કલ્યાણમાં મને સાથ આપનારા થાય એવો પ્રયાસ કરો. મારી ઠાકોરજીની સેવામાં મને સહાયક થાય એવો પ્રયાસ કરો. જો ઘરમાં પણ બધા હોય ને ત્યારે પ્રયાસ કરવો જોઈએ કે દરેકને ઠાકોરજીમાં ભાવ થાય. ઘરમાં વાતાવરણ એવું બને. ઘણીવાર સેવાના અતિરેકમાં યા આચાર વિચારના અતિરેકમાં આપણે વાતાવરણ જ એવું કરી દઈએ છીએ કે લોકો સેવાથી ડરી જાય. જો અડતો નહીં, આવતો નહીં, દૂર રહેજે, આમ કરતો નહીં, ના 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 કરીને એવા ભગાડી દઈએ છીએ બધા. પ્રયાસ કરો કે બધાને પ્રીતિ થાય પ્રભુમાં. જો આજ તારો જન્મદિવસ છે ને બેટા, એમ કર, બીજું કાંઈ ન કરે, ઠાકોરજીને દંડવત કરીને તો જા. ઠાકોરજીની દ્રષ્ટિ પડશે તો તારું કલ્યાણ થશે. આજે પ્રભુની જન્માષ્ટમીનો જન્મદિવસનો ઉત્સવ છે, બીજું કાંઈ ન કરે તો ઠાકોરની જારીજી તો ભરી જાય. કેમ કરીને ઘરના સ્વજનોને પ્રભુમાં પ્રીતિ થાય એનો પ્રયાસ કરો. પ્રભુ નિમિત્તે બને તો ક્રોધ નહીં કરો. તમારી કોઈ અપરસ છોવાઈ ગયો તો બીજી વાર જઈને સ્નાન કરી આવો, પણ જો ક્રોધ કર્યો તો તમારી તો અપરસ છોવાઈ, પણ એને ભગવાનથી ગ્લાની થઈ જશે કે આ પ્રભુ પાસે જઈએ છે ને આપણે વડ ખાવી પડે છે. આ આ એક ભ્રાંતિ જે મનમાં બેસી જાય છે. અને એટલા માટે વૈષ્ણવે વ્યવહારમાં ચતુર રહેવું, કેમ કરીને બધાને પ્રભુમાં ભાવ થાય. નાના બાળકો પણ પરીક્ષા આપવા જતા હોય, ભણવા જતા હોય, એક ક્રમ એવો એક વિધાન ઘરમાં રાખીએ કે રોજ દંડવત કરીને જાય. કે હું જો પ્રભુને વંદન કરીશ ને તો પ્રભુ જ બુદ્ધિ પ્રેરક કૃષ્ણ છે, બુદ્ધિને પ્રેરનારા પ્રભુ છે, તારી પ્રગતિ થશે. અને પ્રભુ તો કલ્પવૃક્ષ છે, જે જે કામના લઈને આવે પ્રભુ સફળ કરે જ છે. અને એટલા માટે હરિરાયજી આજ્ઞા કરે છે, સ્વજનોને સંબંધીઓને બધાને લઈ અને કેમ કરીને ભગવત સેવામાં પ્રભુને સુખ થાય એનો પ્રયાસ કરો. આપણો આખો આ વૈષ્ણવનો પરિવાર છે. કોઈ એક જારી ભરતું હોય, કોઈ ફૂલઘરની સેવા કરતું હોય, કોઈ સામગ્રી કરતું હોય, કોઈ ઠાકોરજીની શૃંગાર કરતું હોય, અને આવું આખું પરિવારમાં જ્યારે સવારનું વાતાવરણ જોઈએ ત્યારે આપણને એમ લાગે કે વ્રજ તો અહીંયા છે. આ કેવલ વ્યક્તિઓ અને લૌકિક સંબંધીઓ નથી, આ તો સાક્ષાત વ્રજભક્તો છે. ચોર્યાસી બસો બાવન વૈષ્ણવ અહીંયા વિરાજમાન છે. આવું વાતાવરણ જ્યાં સવારે સવારે હોય ત્યાં ઠાકોરજીનો સદાય વાસ હોય છે.
જય.
સેવકથી પ્રભુ સેવ્ય ખેંચાઈને આવે છે, ભક્તથી ભગવાન ખેંચાઈને આવે છે. અને એટલા માટે શ્રી હરિરાય મહાપ્રભુજી અનેક પ્રકારથી સમજાવે છે કે આ પ્રકારની સેવા સેવા આપી કાયિકી કાર્યા નિરુદ્ધે નૈવ ચેતસા, નિરુદ્ધ ચિત્તને નિરુદ્ધ કરી અને ભાવથી સેવા કરે. અનેક અનેક વાર્તા સાહિત્યના તમે પ્રસંગો જાણો છો, વિચારો છો. આગળ સાતમા શ્લોકમાં આપણે થોડી શીઘ્રતાથી ગતિ કરીએ. સાતમા શ્લોકમાં શ્રી હરિરાય મહાપ્રભુજી સેવામાં વિયોગનો અનુભવ, જ્યારે સેવામાં હોઈએ ત્યારે સંયોગ અને જ્યારે અનવસર હોય ત્યારે વિપ્રયોગનો અનુભવ, આ બંને રસનો અનુભવ લેવા માટે શ્રી હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરતા સાતમા શ્લોકમાં આજ્ઞા કરે, વિયોગાનુભવમ કુર્વન સેવા અનવસરે પુનઃ. સેવામાં તો સંયોગનો આનંદ લઈએ, ઠાકોરજી સન્મુખ બિરાજતા હોય ત્યારે આપણને તો આનંદ થાય કે પ્રભુની સન્મુખ છે. પણ પ્રાય ત્યારે સેવા લોકો સવારે પહોંચી લે, યા સાંજ સુધી જેની સેવાનો ક્રમ હોય ત્યારે બપોર પણ બપોરે પણ અનવસર થઈ જાય. તો ભક્ત માટે પ્રભુની સેવા ભક્ત માટે કોઈ કૃતિ નથી, પ્રવૃત્તિ નથી, એના મનની વૃત્તિ છે. વૈષ્ણવની સેવા એ વૃત્તિ છે, પ્રભુ વગર એ રહી શકતો નથી. અને એટલા માટે સંયોગમાં સન્મુખમાં સંયોગ અને અનવસરમાં વિપ્રયોગ. જ્યારે પ્રભુ સાક્ષાત નથી બિરાજતા ત્યારે વિપ્રયોગનો અનુભવ જીવ કરે છે. અને એ પ્રક્રિયા બતાવતા શ્રી હરિરાય મહાપ્રભુજી કહે, કારણ કે thakorjishringar રસ દ્વિદલાત્મક છે, સંયોગાત્મક અને વિપ્રયોગાત્મક. પ્રભુ પણ બંને ભાવ સાથે છે, સંયોગ અને વિપ્રયોગ બંને. અને એટલા માટે સંપૂર્ણ પ્રભુનો અનુભવ કરવા માટે આ બંને રસનો અનુભવ કરવો જોઈએ. હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે વિયોગાનુભવમ કુર્વન સેવા અનવસરે પુનઃ. અનવસરમાં ગૃહે ગૃહે, જેમ આપણે બોલતા હોઈએ છીએ ને, ગૃહે ગૃહે ગોપ બધુ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાની નામાની પઠંતિ નિત્યમ. જ્યારે ઠાકોરજી વનમાં પધાર્યા પધાર્યા હોય ગૌચારણ કરવા માટે, અને એ સમયે સર્વે ગોપીજનો ભેગા મળે ગોકુલમાં એક સ્થાન પર, અને એક સ્થાન પર ભેગા મળી અને પ્રભુ વનમાં જે લીલા કરતા હોય એ લીલાઓનું અહીંયા અવગાહન કરે, વિપ્રયોગ કરે પ્રભુનો કે પ્રભુ પાછા આપ ક્યારે પધારશો. એટલે જ આપણે ત્યાં સંયોગને ફલ કયો છે તો વિપ્રયોગને પણ વિશેષ ફલ કયો છે. સ્વયં પરમાનંદ દાસજીના ઘરે શ્રી મહાપ્રભુજી પધાર્યા અને જ્યાં પરમાનંદ દાસજીના ઘરે પધાર્યા છે, જો મહાપ્રભુજી તો સાક્ષાત વિરહાનલ છે, સાક્ષાત વિપ્રયોગનું મૂર્તિ છે. વિરહાનુભવૈકાર્થ સર્વત્યાગોપદેશક શ્રી મહાપ્રભુજીનું નામ છે. મહાપ્રભુજીનું નામ છે રહપ્રિય.
વિશિષ્ટ પ્રકારનો અનુરાગ. શ્રી મહાપ્રભુજી એ વિરહ રસનો સતત અનુભવ કરે છે અને એટલા માટે પરમાનંદદાસજીના ઘરે જ્યારે પધાર્યા અને કહ્યું કશું પદ ગાઓ, અને પરમાનંદદાસજીએ ગાયું હરી તેરી લીલા કી સુધી આવે. અને જ્યાં પરમાનંદદાસજી ગાવા લાગ્યા, શ્રી મહાપ્રભુજી તો સાક્ષાત સ્વામીની સ્વરૂપ છે અને ભૂતલ પર પધાર્યા છે, ઠાકોરજીનો વિપ્રયોગ થયો છે અને એ વિયોગની સુધી મહાપ્રભુજીને આવી લીલા રસના અનુભવ થવા લાગ્યા અને મહાપ્રભુજીને દેહાનુસંધાનની વિસ્મૃતિ થવા લાગી. મૂર્છિત થઈને મહાપ્રભુજી તકિયા પર બિરાજમાન થઈ ગયા અને પરમાનંદ દાસજીના મુખમાંથી એ સ્વરો નીકળી રહ્યા છે. ત્રણ દિવસ સુધી મહાપ્રભુજી મૂર્છિત રહ્યા. હરિરાયજી ભાવ પ્રકાશમાં આજ્ઞા કરી, રાસના ત્રણ સ્થાન છે, ગિરિરાજજી, યમુનાજી અને વૃંદાવન. એક એક દિવસ સુધી એક એક લીલાના વિપ્રયોગનો અનુભવ શ્રી મહાપ્રભુજી કરી રહ્યા છે. પરમાનંદ દાસજીને ભય લાગ્યો, શ્રી મહાપ્રભુજી લીલાથી પાછા નહીં પધારે તો ચિંતા થઈ. પણ શ્રી વલ્લભ તો ભૂતલ પર કરુણા કરવા પધાર્યા છે અને પરમાનંદ દાસજી શ્રી વલ્લભના મુખારવિંદની સામે દર્શન કરતા કરતા પોતાના ભાવોને અભિવ્યક્ત કરી રહ્યા છે. એવો વિપ્રયોગ શ્રી મહાપ્રભુજીના હૃદયમાં જાગ્યો. પરમાનંદદાસજી ગભરાઈ ગયા કે આજ પછી ક્યારે વિપ્રયોગના પદ મહાપ્રભુજી આગળ નહીં ગાઉં, કારણ કે આજે તો ત્રણ દિવસ પછી પધાર્યા, પણ ફરી ગાઉં ને ન પધારે તો આ દૈવી જીવોનો ઉદ્ધાર કેમ થાય? વિયોગાનુભવમ, વિપ્રયોગ એ વિશેષ દેન છે ઠાકોરજીની. સંયોગનો આનંદ તો બધા જ લઈ શકે છે, પણ પ્રેમની પ્રામાણિકતા, પ્રેમનું પ્રમાણ તો પ્રભુ સન્મુખ ન હોય અને કેટલા આર્તનાદથી પ્રભુને પુકારો છો, એને મળવાની કેવી ઉત્કંઠા છે, એ તમારા પ્રેમનું પ્રમાણ છે. સન્મુખમાં કરેલો ઉત્સવ પ્રમાણ નથી આપતું, પણ વિપ્રયોગમાં કરેલો તાપ પ્રમાણ આપે છે કે આના હૃદયમાં પ્રભુમાં કેટલો પ્રેમ બિરાજમાન છે. ગોપીજનો પણ પ્રભુને પુકારતા પુકારતા ગોપી ગીત ગાતા ગાતા ઇતિ ઇતિ ગોપ્ય પ્રગાયંતે પ્રલપંતશ્ચ ચિત્રધા રૂરુદુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા. જોર જોરથી રડવા લાગી છે ગોપીઓ, એક જ કારણ, કૃષ્ણ દર્શન લાલસા. ક્યારે પ્રભુની પાછી ઝાંખી થશે, ફરી પ્રભુના દર્શન મને ક્યારે થશે, એ તાપ. હરિરાયજી આજ્ઞા કરે છે, સેવા કરતા સમયે જ્યાં સુધી પ્રભુ પ્રગટ થઈને અનુભવ ન જતાવે ત્યાં સુધી માથે બિરાજતા પ્રભુને પ્રગટ જાણીને સેવા કરે. જે સ્વરૂપ માથે સેવામાં બિરાજે છે, તમને પધરાવી દીધા છે, એમાં ક્યારે પણ ન્યૂન્ય ભાવ નહીં રાખવો. જ્યાં સુધી પ્રભુ પ્રગટ થઈને આજ્ઞા કે અનુભવ ન કરાવે ત્યાં સુધી પ્રગટ પ્રભુ અહીં બિરાજમાન છે એવો જ ભાવ ઠાકોરજીમાં રાખો. આ સાક્ષાત પ્રભુ મારા ઘરે મહાપ્રભુજીની કાનીથી બિરાજે છે અને એ પ્રગટતાનો ભાવ જ એક દિવસ ઠાકોરજીને પ્રગટ કરશે. આપણો જેવો ભાવ લઈને પ્રભુ પાસે જઈએ, યે યથામામ પ્રપદ્યંતે તાંસ થયો ભજામ્યહમ, એમ ગીતાજીમાં પ્રભુએ કહ્યું, જે જેવો ભાવ લઈને મને ભજે હું પણ એને રીતે ભજું. તમે એમ માનશો કે આ ઠાકોરજી નથી, તો ઠાકોરજી કે તારો ભાવ એવો છે કે હું પ્રભુ નથી, તો હું પ્રભુ નહીં થઈને તને અનુભવ કરાવું. તારો ભાવ એવો છે કે આજ ઠાકોરજી છે, તો હું તને પ્રભુ રૂપે અનુભવ કરાવીશ. જેવો તારો ભાવ, તું બાળક માનીશ તું બાળક બની જઈશ, તું કિશોર માનીશ તો કિશોર બની જઈશ, તું મને સ્વામી માનીશ તો હું સ્વામી બની જઈશ. મૂળ વાત છે તું જે ભાવ લઈને બેસે છે, કારણ કે હું તો રસો વૈશ છું, રસરૂપ પરમાત્મા છું, અને રસનો સ્વભાવ જેવા પાત્રમાં લો એવું થઈ જાય. પવાલામાં મૂકો રસને તો પવાલાના આકારનું લાગે, થાળીમાં મૂકો તો થાળી જેવું થાય, વાટકામાં મૂકો તો વાટકા જેવું થાય. તમારો ભાવ એ પાત્ર છે, અને જે પાત્ર લઈને બેસશો પ્રભુ એવા થઈને તમને અનુભવ કરાવશે. આગળ નવમા અને દસમા શ્લોકમાં શ્રી હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે અંતઃકરણની વિશુદ્ધતા, પવિત્રતા, કારણ કે જ્યાં સુધી ચિત્ત અંતઃકરણ હૃદય મલિન છે ત્યાં સુધી પ્રભુ એમાં બિરાજતા નથી, એમ સમજાવતા નવમા અને દસમા શ્લોકમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરે. બડી સુંદર આજ્ઞા કરતા હરિરાયજીએ કહ્યું, હૃદય અત્ય શુદ્ધત્વાત ન તત્રાવેશ સંભવ. જ્યાં સુધી હૃદય અશુદ્ધ છે ત્યાં સુધી પ્રભુનો આવેશ એમાં થતો નથી, પ્રભુ ત્યાં સુધી હૃદયમાં પધારતા નથી. ષોડશ ગ્રંથમાં પણ મહાપ્રભુજી આજ્ઞા કરે છે, વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરે. વિષયાસક્ત હૃદયમાં ભગવાનનો આવેશ થતો નથી. જેમ બળતા ઘરમાં કોઈ રહી ન શકે એમ જેનું હૃદય વિષયોથી બળી રહ્યું છે એમાં પરમાત્મા રહી શકતા નથી. અને એટલા માટે પ્રભુને જો ભક્તના હૃદયમાં પધારવું છે ત્યારે ઠાકોરજી સૌથી પહેલા ભક્તના અંતઃકરણને વિશુદ્ધ કરે છે. કારણ કે પ્રભુ પધારવાનો રસ્તો પ્રભુ જ કાઢતા હોય છે. ઘણીવાર લોકો ચિંતા કરે કે ઠાકોર પધરાવી તો લઈએ, પણ પછી અમે નહીં રહીએ તો સેવા કોણ કરશે? અરે પ્રભુનો રસ્તો પ્રભુ જ કાઢતા હોય છે. પણ ભવિષ્યમાં કોણ કરશે એવો વિચાર કરીને કોઈ કરનારું નથી એટલે હું સેવા મૂકી દઉં, આ તો અજ્ઞાનતા કહેવાય. આપણે જ્યાં સુધી છીએ ત્યારે તો આનંદ કરીએ, ત્યારે તો લાભ લઈએ. પ્રભુ ગોતી જ લેતા હોય છે એમના સેવકો. પ્રભુનો રસ્તો પ્રભુ જ કાઢતા હોય છે. પ્રભુને ભક્તના હૃદયમાં પધારવું છે તો પ્રભુ જ એ વૈષ્ણવને કોઈ એવા ભગવદીનો, વૈષ્ણવનો ક્યાંક એવો સંગ કરાવશે કે જેના સંગથી એનું અંતઃકરણ વિશુદ્ધ થાય. ઘણીવાર પ્રભુ જ એવા સંજોગો કરતા હોય છે, આપણા કરવાથી ન થાય, પણ ઘણીવાર પ્રભુ એવા સંજોગો કરે કે ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિનો મેળાપ કોઈ એવા ગુરુ સાથે, વૈષ્ણવ સાથે, ભગવદી સાથે થઈ જાય અને ક્ષણભરનો પણ એ મેળાપ ક્યાંક ને ક્યાંક અસર કરતો હોય છે. હરિરાયજી આજ્ઞા કરે છે કે અંતઃકરણ અશુદ્ધ છે, મલિન છે, અનેક દોષોથી ગ્રસિત છે, તો પ્રભુ ત્યાં પધારી શકતા નથી. અને એટલા માટે પ્રભુ જીવનો બગાડ કરવાના હોય ને તો એનો અહંકાર વધારે. એને આજુબાજુ એવા લોકો ગોઠવી દે ને કે એના વખાણ કરે, એની પ્રશંસા કરે, એમ કરી કરીને એનો અહંકાર વધારી દે. અને પ્રભુ જેને સ્વીકારવાના હોય એના અહંકારને તોડે છે. હરિણા યે વિનિર્મુક્તા તે મગ્ના ભવસાગરે. ઠાકોરજીનો હાથ છોડી દે ને એ તો ભવસાગરમાં એવો ખૂપી જાય, આ સંસાર સાગરમાં એવો રચો પચો થઈ જાય કે એને પ્રભુ યાદ જ ના આવે.
એવા સંજોગો જ ન મળે કે એને પ્રભુને યાદ કરવા પડે. એને પણ એમ થવા લાગે કે બધું મારી હોશિયારી ને મહેનતથી ચાલે તો છે, એમાં ભગવાનની જરૂર જ ક્યાં છે? અને જ્યારે આમ થાય ત્યારે સમજવું કે પ્રભુએ આનો હાથ છોડી દીધો છે. પણ પ્રભુ જેને સ્વીકારવા ઈચ્છે એટલે પ્રભુ પધારે તો આપણે કેવો પેલા આસન ચોખ્ખું કરીએ, તો આના હૃદયમાં બિરાજવાના છે, તો પ્રભુ પહેલા હૃદયનું આસન વિશુદ્ધ કરે છે. ગોપીઓના હૃદયમાં પણ મદ આવ્યો, પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા, તાપ થયો, પશ્ચાતાપ થયો, વિરહ થયો, અંતઃકરણ પવિત્ર થયું અને ત્યારે પરમાત્મા આવીને બિરાજમાન થયા. એમ જ પ્રભુ ભક્તના હૃદયને વિશુદ્ધ કરે છે. કેવળ હૃદયને નહીં, ભક્તના સાધનોને પણ શુદ્ધ કરે છે. અને સાધનોને શુદ્ધ કરવા એટલે વ્યક્તિનો પોતાના સાધનોમાં અલૌકિક ભાવ જાગવો. વસ્તુ એ જ છે, પણ એ જ વસ્તુઓનો વિનિયોગ તમે કઈ રીતે કરો છો? જો લૌકિકતા, લૌકિક ત્રણ અક્ષર છે. જેમ કોઈ ટેબલ હોય એનો એક પાયો તૂટી ગયો અને ત્રણ પાયા રહી ગયા તો કેવું ડગ્યા કરે, પણ એમાં એક ચોથો પાયો જોડી દો અને એને કહેવાય અ અલૌકિક, તો સંસારનો સ્થિરતા આવી જાય, ચારે પાયા બરાબર થઈ જાય. એમ જ્યાં સુધી પરમાત્માએ પ્રવેશ સંસારમાં કર્યો નથી ત્યાં સુધી આ સંસાર પણ ડગતા ટેબલ જેવું જ છે, ક્યારે પડી જશે ખબર નથી. પણ જો પરમાત્માનો પાયો જોડી દીધો તો આ સ્થિર થઈ જશે. પ્રભુ એના સાધનો, એના સંપત્તિ, સાધનો, સ્વજો બધાને શુદ્ધ કરે છે, બધામાં એનો અલૌકિક ભાવ સ્થાપિત કરે છે અને સ્થાપિત કરી એના કલ્યાણનો માર્ગ પ્રશસ્ત કરતા હોય છે.